સાબરકાંઠા જિલ્લામાં અવિરત વરસાદને લઈ ખેતરોમાં પાણી ભરાઈ ગયા હતા, જેને લઈને મોટાભાગે મગફળીના પાકને નુકસાનની ભીતિ સેવાઈ છે, તો પાકમાં ફૂગજન્ય રોગ પણ જોવા મળ્યા છે. સાબરકાંઠા જિલ્લામાં આ વખતે તમામ તાલુકાઓમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો, જેને લઈને ખેડૂતોને ભારે નુકસાન થઈ રહ્યું છે. એક તો વરસાદને લઈને ખેતરો બેટમાં ફેરવાયા હતા, તો અનેક એવા ખેતરો છે કે જો જેનું ધોવાણ થયું હતું, જેના કારણે બિયારણ સહિત પાકને પણ ભારે નુકસાન થયું છે. અમુક ખેતરો તો એવા છે કે જેમાં વરસાદી પાણી ભરાયા છે તે હજુ સુધી નીકળ્યા જ નથી અને મગફળીના છોડ બગડવા લાગ્યા છે. તો આ ઉપરાંત છોડમાં ફૂગજન્ય રોગ પણ જોવા મળ્યા છે. એક તો રોગ અને ખેતરમાં વરસાદી પાણીનો નિકાલ થતો નથી, જેના લઈ ખેડૂતોના પડતા પર પાટું સમાન પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
સાબરકાંઠામાં વરસાદ વધારે પડવાથી અમારે નુકસાન છે. કૂવામાં પાણી હતું એટલે અમે વહેલી ખેતી કરી છે, પણ પાણી નીકળવાનો કોઈ પ્રશ્ન જ નથી ખેતરોમાંની, અને વરસાદ બંધ રહેતો નથી. અને મજૂરી અમે ઘણી કરી, પ્રયત્ન કર્યો પાણી માટે, પણ પાણી નીકળતું નથી અને ખેડૂતોને નુકસાન તો છે જ સાહેબ. એક જેમ કરીને તમે જો સહાય કરો તો સારું છે. અને નુકસાન તો ઘણું છે અને મજૂરી ઘણી કરી, ખેડવાનું, ખાતર, પાણી, ગોળ, બિયારણ, દવાઈ ઘણી છોટી, પણ ફૂગ લાગુ પડે છે, મગફળીનો કોવાટે લાગે છે. વીઘે એંસી હજારનું નુકસાન તો ખરું સાહેબ અમારે.
સાબરકાંઠા જિલ્લામાં અત્યાર સુધી સત્તાવન ટકા જેટલો વરસાદ થઈ ગયો છે, જેના કારણે કેટલાક ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. જ્યારે પાણી ઉતરે ત્યારે કોઈ દવાનો છંટકાવ કરાય તેવું છે, પરંતુ પાણી ઉતરતા જ નથી અને વરસાદ આવી જાય છે, જેને લઈને ખેડૂતોના પાકને નુકસાન થઈ રહ્યું છે. તો ખેતી વિભાગ દ્વારા પણ પાક નુકસાન માટે ખેડૂતોના અભિપ્રાય લેવાનું શરૂ કર્યું છે, જે નિરીક્ષણ બાદ કામગીરી હાથ ધરાશે. તો સતત પાણી ભરાવાને લઈ ફૂગનો ઉપદ્રવ થયો છે, તેમાં પણ યોગ્ય દવાઓનો છંટકાવ કરવામાં આવે તો ફૂગ નિયંત્રણ થઈ શકે તેમ છે. પરંતુ હાલ પ્રશ્ન એ ઊભો થયો છે કે ખેતરમાં પાણી માંડ માંડ ઉતરે છે અને વરસાદ વરસી પડે છે અને ખેતરો ભરાઈ જાય છે. હજુ તો જિલ્લામાં અડધું જ વાવેતર થયું છે અને બીજું વાવેતર ખેડૂતોને કરવું છે, પરંતુ સતત વરસાદી માહોલને લઈ ખેડૂતો વાવેતર પણ કરી શકતા નથી.
અવિરત વરસાદ પડવાના કારણે ખેતરોમાં પાણી ભરાઈ ગયું છે, એટલે લગભગ સિત્તેર ટકા ખેતી બાકી જ છે એમ કહીએ તો બી ચાલે. ખેડૂતો પોતાનું બિયારણ દવાવાળું કરીને હાલ બેસી રહ્યા છે, પણ વરસાદના કારણે કોઈ વાવેતર કરી શકાય એ કોઈ છે નહીં. એટલે હાલ તો ખેડૂતો બિચારા બધા બેસી જ રહ્યા છે. જે વાવેતર થયું છે એની અંદર બી વરસાદ ધારવા કરતાં વધારે પડવાથી એ બી હાલ નુકસાન જ છે. બીજા નંબરમાં કે જે આ કાતરા જીવાત કહેવાય એનો એટેક બહુ છે, એટલે એ બી મગફળીને બહુ નુકસાન કરે છે. અને બહુ વરસાદ પડવાના કારણે મગફળીની અંદર ફૂગ આવી છે, એના લીધે બી મગફળીને નુકસાન છે.
દવા બી છંટાતી નથી, ટ્રેક્ટર અંદર દાખલ થતું નથી, કોઈ કામ અત્યારે ખેડૂત કરી શકતો નથી. એટલે હાલ જોવા જઈએ તો ખેડૂતનું મોટું નુકસાન છે.
હાલ તો ખેડૂતોને ભારે નુકસાનની ભીતિ સેવાઈ રહી છે, કારણ કે વરસાદ વરસવાનું બંધ નથી કરતો, જેને લઈ ખેતરમાં પાણી ભરાઈ જાય છે અને બીજું વાવેતર કરવું છે, પરંતુ ખેતરમાં ટ્રેક્ટર પણ જઈ શકતા નથી. એટલો હાલ તો ખેડૂત બધી બાજુથી ઘેરાયો છે અને હજુ તો હવામાન વિભાગ ભારે આગાહીની આગાહી કરી રહ્યું છે.
ઓકે સાહેબ, આજે જે વરસાદી પડ્યો છે જેના કારણે ખેડૂતોનું નુકસાન થયું છે કે જમીનનું ધોવાણ પણ થયું છે, એ સમયે તમારી કોઈ રજૂઆત અથવા તો કોઈ કામગીરી?
છેલ્લા લગભગ વીસેક દિવસથી વરસાદ જે આવી રહ્યો છે તેમાં સાબરકાંઠા જિલ્લામાં લગભગ સત્તાવન ટકા જેટલો વરસાદ થઈ ગયો સિઝનનો. હવે આ વરસાદમાં જો કોઈ ખેડૂતને જમીન ધોવાણ થયું હોય અથવા તો ખેતી પાકને નુકસાન થયું હોય તો પાક પરિસ્થિતિ અહેવાલ મેળવવા અને જો જમીન ધોવાણનો કોઈ ખેડૂતનો કેસ હોય તો એ માટે પણ અત્રેની કચેરી દ્વારા વિસ્તરણ સ્ટાફને જે તે ખેડૂતને ખેતરે જઈ અને ખેડૂતને ખેતરની મુલાકાત કરી અને જે પાક પરિસ્થિતિ અહેવાલ મેળવવા માટે જણાવેલ છે.
જે વરસાદી પાણીના કારણે જે ફૂગનો રોગ પણ જોવા મળે છે પાણી ભરાવાના લઈ, એના બી એના માટે ખેડૂતો કોઈ
જો જે જગ્યાએ પાણી ખેતરના નિતારનો જગ્યા હશે અને જો પાણી ભરાયું હશે તો તે માટે જો ફૂગનો ઉપદ્રવ હોય તો ખેડૂતોએ અત્યારે કાર્બનેઝિમ તથા મેન્કોઝેબનું જે મિક્સચર આવે છે તે, મેટાલેક્સિલ જે દવા આવે છે તે તે જો જેમ જેમ પાણીનો નિતાર થાય તેમ જો પૂંખીને આપે તો મગફળીમાં જે ફૂગનું ફૂગનું નિયંત્રણ થઈ શકે છે.
Kalpesh Patel, S twenty four news, Sabarkantha.